નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠામાં સાબર ડેરી પાસે કાર સ્ટિયરિંગ ઉપર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. રાત્રિના સમયે કાર ચાલકે અચાનક સ્ટિયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર બાજુમાં આવેલ ગેટ સાથે ટકરાઈ હતી, જ્યાં કાર ચાલક યુવક તોકીર મંસૂરીને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તોકીરનું મોત નીપજ્યું હતું. યુવાનના મોતને પગલે પરિવારમાં આક્રંદ છવાયો છે. તો બીજી તરફ આ અકસ્માતના CCTV પણ સામે આવ્યા છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.